તો જય હિન્દ ને જય માતાજી બધા મિત્રોને. તો આજે છે સોનલમાની બીજ, એટલે કે સોનલ બીજ. તો આપણે જવાનું છે કરણી સોનલ માતાના મંદિરે. તો હાલો આપણે જઈએ સોનલ માતા મંદિરે. તો મિત્રો, ઓલરેડી આપણે નીકળી ગયા છે સોનલમાના મંદિરે જવા માટે કરણી. અને આજે છે સોનલ બીજ, એટલે તમને સોનલમાના હું દર્શન કરાવી, એટલે આગળ વિડીયોમાં બનાવી રહેજો અને કોમેન્ટમાં જય હોનલમાં લખી નાખજો. તો મિત્રો, ઓલરેડી અમે આવતા હતા સોંદેડા ત્યાં મેસવાણ બાજુથી, જો અહીંયા ફાટક બંધ છે ટ્રેનનું, હવે અહીં ઊભા હતી, હું કાલે જરીક ઉતારી લઉં. એટલે અહીંયા અમે વાટ જોઈને ઊભા છે, હવે ક્યારે ટ્રેન આવે અને ક્યારે ફાટક ખુલે. જો બતાવો તમને, બંધ છે ફાટક, છે બંધ. હવે અહીં ઊભા છે વાટ જોઈને. તો ઓલરેડી ટ્રેન આવી ગઈ છે, હવે ફાટક થોડી જ વારમાં ખુલશે. જો કેમ જાય વાગી જાય ને હબા હબી, કઈ ઘટે જ નહીં હો. હા, હવે આડી ફાટક ખુલશે. તો મિત્રો, ઓલરેડી મેળો જામ્યો છે, જોઈ લો, મેળા જેવું છે, કઈ ઘટે નહીં એવું. તો મિત્રો, ઓલરેડી સોનલમાના મંદિર આવી ગયું છે નજીક અને આપણે જઈ દર્શન કરવા સોનલમાના. તો હાલો તમને બતાવું સોનલમાના મંદિરના દર્શન. તો મિત્રો, ઓલરેડી સોનલમાના મંદિરે પૂકી ગયા છે, તો હાલો તમને દર્શન કરાવું સોનલમાના. તો મિત્રો, ઓલરેડી કરી લો સોનલમાના દર્શન, માણા કે માઈને એટલું. તો મિત્રો, પાછા તમે દર્શન કરી લો સોનલમાના. બે બે વાર દર્શન કરાવું છું તમને સોનલમાના, કઈ ઘટે જ નહીં હો. પબ્લિક એટલે માણા એટલે ક્યાંય ઘટે જ નહીં, એટલું માણા માણા માણાથી વાત પૂછો, હૈ હૈયો દરાય એમ કહે ને તોય હાલે. એટલે તમને ઓલે ફેરે હરખા દર્શન ન થયા હોય સોનલમાના, તો આજ ફેરે હરખા દર્શન કરી લ્યો. સોનલમાં હવનું સારું કરે માતાજી. અને બીજી એક બહાર સોનલમાનું હતું, આમ બધા ફોટા પાડતા હતા અને આમ દર્શન કર્યા અને ફોટા પડ્યા, બે ભેગું કર્યું એટલે અહીંયા વારો આવતો નતો ફોટાનો. પછી જાય સાઈડમાં કાલે દર્શન કરી આવે છે, બીજું સોનલમાનું મંદિર છે, ત્યાં પાછા દર્શન કર્યા અને પછી આવી ગયા ગ્રાઉન્ડમાં. પબ્લિક કે મારું કામ ક્યાંય માય નહીં હોય એટલું પબ્લિક હતું, દુનિયાનું પબ્લિક હતું. અને આપણે લોકલાડીલા શ્રી ગાયક એટલે કે પૂનમબેન ગોંડલિયાનો ડાયરો હાલતો હતો, પૂનમબેન ગાતા હતા, કંઈ ઘટે જ નહીં એવો ખમખમાટી બોલાવતા હતા પૂનમબેન ગોંડલિયા, બહુ મસ્ત ગાતા હતા. પોતે ગાયિકા છે, હાઈ ક્લાસ ગાયિકા છે, મસ્ત. પછી આપણે તો બેસી ગયા, તમને ખબર તો છે આના વિના તો હાલે નહીં. જાય હોનલમાં કોઈ પ્રસાદ બરસાદ લઈ લેવા દે હોનલમાંનો.
એટલે પછી આપણે બેસી ગયા થાળી ઉપર. પછી જમી બમીને પછી પાછા જોયું તો પબ્લિક કોઈક આવ્યું હતું, મોટા માણસો, એટલે ઢોલ ને શરણાઈ ને એવું વાગતું હતું. એટલે એ સીન લઈ લીધો, હું લઈ લેવા દે ને. પછી હું ઓલો સીન બાકી રહી ગયો, ભાઈ મારો સીન લઈ દે માતાજીને. માતાજીને પગે લાગતો તો એવો સીન લઈ લીધો અહીંયા બહાર. પછી આ મંદિર નાના નાના વેચાતા વેચાતા હતા સોનલ માતાજીના. કેવા છે મસ્ત એની કલાકારી જો કેવી છે, કેવી રીતે બનાવ્યા છે જો, એને કંઈ ઘટે જ નહીં એવા બનાવ્યો. હા, ને જા હોનલમાનું શિખરબંધ મંદિર. અને ને આ એક ભાણેજ મારો રિહાણો હોય કે શું હોય, દોરા કાઢતો હતો મારા સામો. મૂર્તિને લઈ ન ગયો ને વાહેથી આવ્યો, એટલે એનું આવવાનું કંઈ નક્કી નહોતું ને પાછળથી આવ્યા ને એટલે મેં એને વીડિયો કોલમાં જે ડોફો બતાવ્યો હતો ને ખીજવો હતો એટલા માટે રિહાઈ ગલ બેઠો હતો મારાથી. હા, જો હવે મારો વીડિયો ઉતારે જો કે તે મારો વીડિયો ઉતારી હતી કે હું તારો વીડિયો ઉતારું, એટલે ઉતારે મારો વીડિયો. પછી તો બધા ગાયક કલાકાર ગાતા હતા ને બધા મીંડા રાસ લેવા, આડે ધડ લેવા જ મીંડા, કંઈ ઘટે જ નહીં. બધે રાસ રમવા માંડ્યા દુનિયાના, કંઈ ઘટે નહીં એવા ગોવાળિયાને અમુક કેમ કંઈ ઘટે જ નહીં, લેવા જ મીંડા રાસ લેવા જ મીંડા આડે ધડ હો, જેને જેમ લેવા હોય એમ મીંડા લેવા. પછી તો જો ડાયરો હાલતો હતો હાઈ ક્લાસનો, આપણે આ સ્ટેજની નજીક પૂગી ગયા હતા, કંઈ ઘટે જ નહીં એવો ડાયરો હાલતો હતો. માયાભાઈ આહિર આવેલા હતા, પછી વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા આવેલા હતા અને ઘણા હતા, કંકુ કેસરમાં આવેલા હતા, પૂનમબેન ગોંડલિયા આવેલા હતા, એવા ઘણા હજી અમુકના મને નામે નથી આવડતા, બધા કલાકાર આવેલા હતા. પછી તો મેં રાસ લઈ રાસ લઈ લીધો અમુક કે આવ્યા તો મોજ કરી જ લેવાય ને. કાલની કોને ખબર છે, કલાક પછીની કોને ખબર છે. હોનલમાં આવ્યા તો ધબધબાટી બોલાવી જ લેવાય, હું કે બાકાજી કે બોલાવ્યા વિના થોડું જવાય. એટલે પછી તો બીજાને વીડિયો ઉતારવા દીધો કોક અજાણ્યાને, અને મેં પછી હબા હબી બોલાવી. હા, બાકી જો કેમ બાકી કંઈ ઘટે જ નહીં. હા, મોજે મોજ ને રોજે રોજ. જો ગોવાળિયા કેમ રમે બાકી કંઈ ઘટે જ નહીં હો, ગાંડા થઈ ગયા. ગીત એવું વાગતું હતું એટલે ગાંડા થઈ ગયા. હા, કોઈ નહોતું ત્યારે માં હોનલ હતી એ ગીત વાગતું હતું અને બધે માંડ્યા હબા હબી બોલાવા, કંઈ ઘટે જ નહીં હો. ગોવાળિયા બધાય મોજે મોજમાં જ હતા, બધાય મોજમાં કલાકાર ગાતા હતા. આ કલાકાર કોણ ગાતું હતું ને એનું મને ઓલરેડી નામ નથી આવડતું, પણ હાઈ ક્લાસનું ગાતા હતા, કંઈ ઘટે નહીં ને એવું ગાતા હતા. એટલે બધા ઝૂમી ઉઠ્યા હતા આખા. જો પબ્લિક કેટલું છે જોઈ લો, દુનિયાનું પબ્લિક છે.
એટલે કલાકાર એક નંબર હતા. પછી તો આ પીરસવાવાળા આવી ગયા હતા, જોયું કેમ ને બધા બેઠા હતા જમવા. લલિત ને પ્રફુલભાઈ ને વિનયભાઈ આપણા ઘસ મોટી ઘસારીથી પૂગી ગયા હતા ને આ જો જમવા માંડ્યા હતા. પ્રસાદ સોનલ માતાજીનો પ્રસાદ લેવા માંડ્યા. અમે તો લઈ લીધો હતો આગળથી, આ ત્રણ બાકી હતા તે લેવા માંડ્યા હતા. ને પબ્લિક કે મારું કામ જમણવાર ચાલુ થઈ ગયો. સવારના આઠ વાગ્યાથી ચાલુ હતો, શેઠ અત્યારે વાગ્યા હતા પાંચ છ. ને આ પાન જોઈ લો, કોઈને ખાવા હોય તો કહેજો તો મગાવી દેવું. અને ટેટુ ધરાવતા હતા ભાઈ, નામ લખાવતા હતા. અને બીજા પાન જો બીજો સીન છે પાનનો, કોઈને ખાવા હોય તો કહેજો. અને બધા પાથરીના પાથરીને બધા વેચતા હતા સાઈડમાં. અને મેળો જામ્યો તો કંઈ ઘટે નહીં એવો, જાણે મેળો છે એવું જ લાગતું હતું સોનલમાં. એ ફુગાવાળા ને બધા રમકડાવાળા ને બહુ બધા હતા. ને જો શિયાળો આવી ગયો છે તો આ બધા કોઈને ધુહા લેવા હોય તો આ ભાઈને સંપર્ક કરજો. ને આ તો નાના છોકરાનું છે પણ મોટા મોટા ઠેકડા મારતા હતા, કંઈ ઘટે નહીં. એ કેવા બોલ છે. પછી તો મેં શિયાળો હતો તો મેં લીંબુ સોડા ઠપકાર લીધું. હું કંઈ નહીં, તરસ લાગી હતી પાણીની, પાણી પીવાના કરતાં લીંબુ સોડા પી લેવા જઈને પછી લીંબુ સોડા પી લીધી હતી. એ ભાઈ તો વીસ વીસ રૂપિયામાં લચ્છી વેચતા હતા, વીસ વીસમાં ફક્ત. હા, વીસ વીસમાં લચ્છી. પછી તો મેં એક ફોટો લઈ લીધો હાથ ઘોડાવાળો, હું કદાચ ફેરફાર થાય તો. પછી તો અમે નીકળી ગયા ઘરે જવા, હાઈન પડી ગઈ હતી હાવ હાવ થોડો થોડો અંધારો થઈ ગયું હતું.